નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા રાજપીપળા આવે તે પહેલા જ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ખેડૂતો દ્વારા રાહુલ ગાંધી સાથે પાક વીમાના મુદ્દા સહિતના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી નફરત છોડો અને ભારત જોડવાની વાત કરી રહ્યા છે, તેને લઈને કાર્યકર્તાઓ સમર્થનમાં આવ્યા છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે છે તે ગુજરાતના જે સાત જિલ્લાઓમાં ફરવાની છે, ત્યારે જ નર્મદાના રાજપીપળામાં પણ યાત્રા આવી પહોંચશે. ત્યારે જ ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ કેટલાક કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે. જેમ કે સૌરાષ્ટ્રના જે જિલ્લા કહેવામાં આવે કે કચ્છ છે કે અમરેલી છે કે જુનાગઢ છે, તે તમામે તમામ જિલ્લાથી કાર્યકર્તાઓ પહોંચે છે. કાર્યકર્તાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કાકા, કયા જિલ્લામાંથી આવી રહ્યા છો? રાહુલ ગાંધીની પદયાત્રા કરવાના છે, કેટલો ઉત્સાહ?
અમે જુનાગઢ અને પોરબંદર જિલ્લામાંથી આવું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માલધારી સેલનો ઉપપ્રમુખ છું. ત્યાંથી અમારી આખી ટીમ બે બસો ભરીને અમે આવી છે. રાહુલ ગાંધીની પગયાત્રા જોડવામાં અમે જોડાવાના છે અને જબરજસ્ત ઉત્સાહ છે અને કોંગ્રેસ સાથે આખા ગુજરાતનું વાતાવરણ થઈ ગયું છે. અને જે કોંગ્રેસે કર્યું ને સિત્તેર વર્ષ, એ આ લોકો નથી કરી શકતા. આજે કોંગ્રેસ ઇન્ડિયાની મિટિંગ મળી, એમાં બસો રૂપિયા બાટલાના ઘટાડવા પડ્યા છે. ખેડૂતને એકવીસ બાવીસ ત્રેવીસનું વ્યાજ નથી આપ્યું અને આ મોટી મોટી વાતો કરે કે અમે ખેડૂતને આપીએ છીએ. અવળી મોંઘવારી છે, આઠ પોઈન્ટ પાંચ ટકા દર વધી ગયો છે, આટલી મોંઘવારી એ માંજા મૂકી છે. અને ભારતના માજી વડાપ્રધાન મનમોહન સિંઘે ગુજરાત નહીં પણ તેત્રીસ રાજ્યના એકોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું છે. એકસો આઠ લઈ આવે છે. આજે જે આપણે મોબાઈલ ખીચામાં છે એ સામ પિત્રોડા અને સ્વર્ગવાસ રાજીવ ગાંધીની દેન છે. જે કામો એને કર્યા છે એ આજ લોકોને યાદ છે. બાકી ખોટા ગુમરાહ કરે છે, અમારા પાર્ટીના આગેવાનોને લઈ જાય છે, પણ એનાથી કોઈ ગુજરાતના કોંગ્રેસ આગેવાનોમાં ફેર નહીં પડે.
તે મુદ્દે તમે રાહુલ ગાંધી પાસે રજૂઆત કરવાના છો કે કઈ રીતની વાત હશે?
જો કે રાહુલ ગાંધીને ખબર જ છે. હું મારો પરિચય આપું તો જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છું હું, ભરત અમીપરા. અને રાહુલ ગાંધીને ખબર જ છે કે ભાઈ ખરેખર ગુજરાતની શું સ્થિતિ છે. એ અમારે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ક્યારેક ક્યારેક અતિવૃષ્ટિ હોય, દુષ્કાળ હોય, પણ ક્યારેય બે હજાર પાંચ પાંચ વર્ષના પણ પેન્ડિંગ વીમા પણ થયા નથી. અમારા ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયા તો મુદ્દા સહિત પ્રૂફ કરી દીધું છે કે ખરેખર ખેડૂતને ક્યાં ક્યાં અન્યાય થઈ રહ્યો છે. એટલે આ સરકાર હાવ પાયમાલ છે, ખોટી વાત છે, ખોટા બણગા ઠોકે છે, બીજી કાંઈ છે નહીં યાર. વિકાસ નામે પણ ઝીરો છે.
રાહુલજી એ અમારા આદર્શ નેતા છે કે જેણે આખા કુટુંબે ભોગ દીધો છે, બલિદાનો આપ્યા છે. એવા એવા કુટુંબમાંથી આવતા રાહુલજીને અમે આવકારવા માટે અહીં આવ્યા છીએ અને એના એને હૂંફ અને હિંમતને કારણે અમે વધારેમાં વધારે કોંગ્રેસમાં કાર્ય કરવા માટે અમે ઉત્સુક થયા છે. રાજીવજીને અમે આવકાર્ય છીએ.
એનો આભાર પણ માનીએ છીએ.
જી, ચોક્કસથી કહી શકાય કે જે સૌરાષ્ટ્રમાંથી નેતાઓ આવે છે, કાર્યકર્તાઓ આવે છે, તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે પોતાના પ્રશ્નો છે તે રાહુલ ગાંધી સમક્ષ મૂકવામાં આવશે. કેમેરા પર્સન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, રાજપીપળા.